દીપક રજાણી સર દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક જે 213, 214, 215, 216, 217, 221, 222 સીબીઆરટી પરીક્ષાનો Syllabus GSSSBની વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે તેવી જાહેરાત અહીંયા આપી છે, તમે જોઈ શકો છો. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીબીઆરટી એટલે કમ્પ્યુટર દ્વારા જે પરીક્ષા લેવાની છે તેનો અભ્યાસક્રમ બહાર પાડી દેવામાં આવ્યો છે. તેમાં જનરલ પેપર અભ્યાસક્રમ 100 માર્કનું પેપર જે લેવાનું છે તેનો અભ્યાસક્રમ તેમની વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે. તેમની વેબસાઇટ GSSSB દાખલ કરવાથી તેની વેબસાઇટ ખુલશે, જેમાં પીડીએફ સ્વરૂપે તેમનો અભ્યાસક્રમ તમને જોવા મળશે. તેનો અભ્યાસક્રમ જોવા માટે ગૂગલ ક્રોમની અંદર GSSSB દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તેમની જે પહેલી વેબસાઇટ જોવા મળશે તેના પર ક્લિક કરીને તેમની વેબસાઇટ ખુલેલી તમને જોવા મળશે. અહીંયા લેટેસ્ટ અપડેટ જોવા મળશે. ત્યાં બાજુમાં વ્યૂ ઓલ પર ક્લિક કરી તેમાં જાહેરાત નંબર 8 તમે જોઈ શકો છો. ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા પ્રાથમિક પરીક્ષા માટેની વિગતવાર અભ્યાસક્રમ અહીં આપવામાં આવેલો છે. તે બાજુમાં પીડીએફ નામનો ઓપ્શન તમને જોવા મળે છે, તેના ઉપર ક્લિક કરીને તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. અહીં પર જોઈ શકાય છે, તેની પીડીએફ ડાઉનલોડ થઈ ગયેલી જોવા મળે છે. અહીં ટોટલ 100 પ્રશ્ન આપેલા છે અને 100 માર્કનું પેપર છે. 4 વિકલ્પ આપેલા છે, દરેકનો એક એક માર્ક રાખવામાં આવેલો છે. નેગેટિવ માર્કિંગ 0.25 રાખવામાં આવેલું છે. રિઝનિંગના પ્રશ્નો 40 અને માર્ક પણ 40, ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડના 30 પ્રશ્ન, માર્ક 30, ઇંગ્લિશના 15 પ્રશ્ન, માર્ક 15, ગુજરાતીના 15 પ્રશ્ન, 15 માર્ક. આમ ટોટલ 100 માર્કનું પેપર તમને જોવા મળશે.